આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મોરેશિયસ મુલાકાતનો બીજો દિવસ છે. તેઓ મોરેશિયસના 57મા રાષ્ટ્રીય દિવસના સમારોહમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. પીએમ મોદી આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા છે. 12 માર્ચ 1968ના રોજ મોરેશિયસને બ્રિટિશરો પાસેથી સ્વતંત્રતા મળી હતી. તે 1992માં કોમનવેલ્થ હેઠળ પ્રજાસત્તાક બન્યું હતું. ભારતીય મૂળના સર સીવુસાગુર રામગુલામના નેતૃત્વમાં મોરેશિયસે સ્વતંત્રતા મેળવી હતી. મોરેશિયસ આ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવે છે. આજના સમારોહમાં ભારતીય સેનાની એક ટુકડી, નૌકાદળનું યુદ્ધ જહાજ અને વાયુસેનાની આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ પણ ભાગ લઈ રહી છે. આ દરમિયાન પીએમ મોદીને મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર The Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean એનાયત કરાયો હતો. મોદી આ સન્માન મેળવનારા પહેલા ભારતીય છે. આ કોઈપણ દેશ દ્વારા પીએમ મોદીને આપવામાં આવેલો 21મો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર છે.